Gandhinagar મહાનગરપાલિકા દ્વારા સેવાસેતુ કાર્યક્રમના નવમા તબક્કાનું આયોજન વોર્ડ નંબર દસમાં સંત રોહિદાસ મંદિર, સેક્ટર છ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વિવિધ સરકારી યોજનાઓના લાભ સહિત ડાયાબિટીસ અને આયુર્વેદિક કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે ગાંધીનગરના મેયરશ્રીએ જણાવ્યું હતું કે છેવાડાના એક પણ માનવી સુધી એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે ગાંધીનગર મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે. ત્યારે આ કાર્યક્રમમાં કાઉન્સિલરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારા સર્વે સાથી કાઉન્સિલરશ્રીઓ, આપણા નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને આ સંસ્થાના સૌ આખી ટીમ, સેવા સેતુ કાર્યક્રમ જ્યારથી મને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી અમને આ શરૂઆત કરેલી, તો આજ દિન સુધી આ કાર્યક્રમ અવિરતપણે ચાલે છે. અને ગાંધીનગર મહાનગરપાલિકા આ સેવા સેતુ કાર્યક્રમનો નવો તબક્કો ક્યારે ચાલુ થાય એની રાહ જોઈને બેઠી હોય છે કે ગાંધીનગરના દરેક વોર્ડમાં જઈને છેવાડાની પંક્તિમાં બેઠેલો વ્યક્તિ, છેવાડાના ગામમાં બેઠેલો વ્યક્તિ એ સરકારી યોજનાઓના લાભોથી ક્યાંય વંચિત ના રહી જાય અને સરકારની બધી જ યોજનાઓ એક જ જગ્યાએ, એક જ સ્થળ ઉપર, એમને અલગ અલગ કચેરીઓમાં ધક્કા ના ખાવા પડે અને એક જ જગ્યાથી એમને બધી જ સેવાઓનો લાભ મળે એવી સરસ મજાની વ્યવસ્થા રાજ્ય સરકાર અને આપણી ગાંધીનગર મહાનગરપાલિકાએ કરી છે. ત્યારે આજે મેં જોયું કે ઘણા લોકો આવકનો દાખલો હોય કે આધાર કાર્ડ અપડેટ હોય, ઘણા બધા લોકો અત્યારે ખૂબ લાંબી લાઈન છે ને બધા લાભ લઈ રહ્યા છે. આપ પણ આનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લો અને આપની આજુબાજુ જે લોકો આ યોજનાઓથી વંચિત હોય એ લોકો પણ એનો મેસેજ આપો. એ લોકો પણ આજે મોડેક સુધી આ સેવા સેતુ કાર્યક્રમ ચાલવાનો છે તો બધા જ મોટા પ્રમાણમાં એનો લાભ લે અને સરકારી યોજનાઓ જે તમારે કચેરીઓમાં ધક્કા ના ખાવા પડે, તમારા ઘર આંગણે આવી છે ત્યારે પૂરેપૂરાનો લાભ લઈ સૌ લોકો એને પૂરેપૂરું આના દરેક યોજનાઓના સમજી અને એનો લાભ પૂરેપૂરો લે એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય. ખૂબ.
Subscribe now and press the bell icon. Never miss an update.